નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રાજ્યમાં મેઘો મનમૂકીને વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત, આમ રાજ્યના તમામ વિસ્તારોને મેઘરાજાએ તરબોળ કરી દીધા છે. તેમાં પણ દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ ઘમરોળી નાખ્યું છે. નવસારી, વલસાડ, ડાંગ સહિતના જિલ્લાઓમાં મેઘો એવો વરસ્યો કે ઠેર ઠેર જળબંબાકાર થઈ ગયો. ન માત્ર દક્ષિણ ગુજરાત પણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને પણ મેઘરાજાએ તરબોળ કરી દીધા છે. ત્યારે ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતના કેટલાક જિલ્લામાં આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સ્કાયમેટની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા છે. તેમજ આગામી અડતાલીસ કલાક સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તો કચ્છ, દ્વારકા, રાજકોટમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે પૂર્વ ગુજરાતમાં આજે સામાન્ય વરસાદની સંભાવના છે. કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે, તો મધ્ય અને દક્ષિણના મોટા ભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, તો ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ અપાયું છે. ત્રીસ ઓગસ્ટે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું જોર ઘટશે. સાથોસાથ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી આફત ઘટશે. જો કે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસમાં મેઘરાજાએ સપાટો બોલાવતા સિઝનનો સો ટકા વરસાદ પૂરો થઈ ચૂક્યો છે. ઓગસ્ટ સુધી રાજ્યમાં છવ્વીસ પોઈન્ટ છ બે ઇંચ સાથે સિઝનનો હોતેર પોઈન્ટ પાંચ સાત ટકા વરસાદ હતો, જ્યારે સત્યાવીસ ઓગસ્ટ સવાર સુધીમાં ચોત્રીસ પોઈન્ટ સાત છ ઇંચ સાથે સો ટકા વરસાદ વરસ્યો હતો. સિઝનના સો ટકા વરસાદ માટે ગત વર્ષે ઓગણીસ સપ્ટેમ્બર બે સુધી રાહ જોવી પડી હતી. રાજ્યના સોળ જિલ્લામાં સો ટકાથી વધુ, જ્યારે હાંસઠ તાલુકામાં ચાલીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે.